દીકન ટાઈટ વહી ગઈ પછી ખબર પડે કા દીકન?
ભાગો કે ઉતરો ને પછી જ ખબર પડે. વાહ વાહ, આવજો પાછા આટો મારા. મહિલા મંડળની હવન ચાલુ થઈ ગઈ છે આજ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો આજ કેમ વહેલા વહેલા કોઈ આજ આપણે 6 વાગે ઉઠી ગયા, કેમ કે હાથ કર્યો છે ભાઈનો ફોન આવતો હતો, ભાઈની આવ્યા છે તો એને લેવા જવાના છે રોહિશા, એટલે વહેલા ઉઠી ગયા છે. હા, જો આમ સવાર સવારમાં બધાય ચા પીવા મીડા છે.
ટાઢવાઈને સા પી લઈ.
ચા,
જય શ્રી કૃષ્ણ. સા પૈ
વાહ વાહ.
બધા જય માતાજી, જય મા મોગલ. ને આ બધા છે કે એકારે ઊભા થઈ ગયા.
આર્યન ભાઈ આવે કે એટલે ભાઈ લેવા જાય છે.
હા, લેવા તો જવા પડશે ભાઈને.
હાલો બાપા સીતારામ, જય મહાદેવ, હર હર મહાદેવ રત્નેશ્વર.
અરે આર્યન આવે એમ કરું.
અમારો આર્યન આવે છે ભાઈ.
સવારની ચા પી લઈ પેલા. ફેમિલી, ચા તો પી લીધો, પણ હજી અત્યારે ભાઈ ઠંડી છે એટલે જેકેટ પહેરતા જઈ, કેમ કે જ્યાં બાજુના ગામમાં બસ આવતી ત્યાં આજ વખતે બસ એ બસમાં નથી આવતા, તો ઠેઠ મેન હાઈવે છે ત્યાં લેવા જવાની. થોડોક સામાન્ય હારે છે. પ્રવીણભાઈને ફોન કર્યો છે તો પ્રવીણભાઈ આવે છે, તો હું પ્રવીણભાઈ બે ભાઈ જાય છે ઠેઠ રોઈશા લેવા. વાર લાગશે પૂગતા, તો નીકળી ફટાફટ. પ્રવીણભાઈ આવી ગયા, પણ આમાં પેટ્રોલ નથી.
હા, પેટ્રોલ નથી તો હવે ભાઈ છે ને, આ ભાઈ છે ને દુકાન ખોલી છે ને, તો દુકાને પેટ્રોલ લેવા નહીં આપણે.
આમ તો રાજુભાઈ આવી ગયા છે, તો પેટ્રોલ ખોલે આવી જાય એટલે વાંધો નહીં. બે ત્રણ ફોન કર્યા, કેટલા ફોન કરી એવા તો આવે ભાઈ સવાર સવારમાં. પેટ્રોલ બેટ્રોલ પુરાવી લઈ પછી નીકળી અમે.
To the sky, I'm gonna roll with you till the day I die.
Family, રાજુભાઈની દુકાને લઈ પેટ્રોલ પુરાવીને થોડુંક હું પ્રવીણભાઈ કહે કે જરીક ટાંકી ફૂલ કરાવતા જઈ. અમે આવ્યા હતા અહીંયા અમારા બાજુના પેટ્રોલ પંપે, અહીંયા કોઈ છે જ નહીં. પ્રવીણ કેવાનો હાથ પડે તો કોઈ ભાઈ નથી. ઓલા પર હવા પૂરવા ગયા તો અહીંયા કે બોરિયું છે નહીં, તો શું કરવાનું કહો? આ પેટ્રોલ પંપ પાછો બંધ ન કરે, હાથે પૂરીને વૈયા જાય.
છે જ ને નહીં, અહીં કઈ લેવા જવું નહીં, અત્યારે કઈક લીન વ્યા.
અહીં કોઈ છે જ નહીં ખબર, શું કરવું ભાઈ? હે પ્રવીણ કઈ કઈક ઉપર લેવા છે ગેસનો બાટલો. ઓલો ગેસ નું એટલે ગેસ નો નથી, ઓલું છે,
ગેસ નો બાટલો છે અહીં લઈ, ઓઇલ ની પડી પડી, ઓઇલ ની પડી પડી હોય.
રેવા દે ને ભાઈ. અહીંયા કોઈ છે નહીં કીવો ના. પ્રવીણ હાથે ગીરા પણ કોઈ છે નહીં. મસ્તી કરતા અમે કઈ લઈ નથી જતા, મસ્તી કરી, પણ અહીં કોઈ છે નહીં તો શું કરવું હવે? હાથે પેડા ત્રણ ચાર પ્રવીણ તો ભાજી. ફેમિલી, રોઈશા પૂગી જશે એને સમજા ભાઈ આવી ગયા.
દીકન ટાઈટ વહી ગઈ.
ભાગો કે ટાઈટ લાગે હતી ને તમને એમ લાગે કે સુરતમાં ટાઈટ ન પડે, પણ અહીંયા આનું ટાઈટ પડે છે.
બહુ પડે ભાઈ.
એ તો આ ઉતરે પછી ખબર પડે કા દીકન?
ટાઈટ પડે ને ઉતરો ને પછી જ ખબર પડે. તો ભાઈ એટલો સામાન છે લાવેલા, સ્પ્લેન્ડર આપ દઈ તો સ્પ્લેન્ડર લઈને ઉગી જાય.
હા,
રેડી પ્રવીણભાઈ નું સ્પ્લેન્ડર આપણે હેન્ડલ કરી લીધું છે ને આવડે આવશે ભાઈ અમારી ગાડી લઈને.
રેડી.
તો ભાગ્ય હવે ઘેરે.
અમે છે ને ભાઈ અહીંયા પેટ્રોલ પંપે આવ્યા. પેટ્રોલ પંપે હજી ભાઈ કોઈ આવ્યા નથી. આ ભાઈ કંઈક અંદર કંઈક કરે છે.
કરે છે
તો હવે છે ને આપણે અત્યારે પેટ્રોલ ને પુરાવો પાછું ભાગીએ, ભાગી જવું છે.
હવે પાછું પુરાવાનું થતું ને પાછા ભાઈ ગયા. જો અલા ભાઈ ગયા, જો
આ બધા તો ભાગવા માંડ્યા આવે એવું લાગે છે. તો આપણે ભાઈ
આવડે ભાઈ ફેમિલી ઘરે પૂગી ગયા છે ભાઈ.
એને મજા આવે મને.
મજા આવી ગઈ, મોજમાં આવી ગયો, ઘરે આવી ગયો તમે.
હાલો પ્રવીણ, ચા બની ગયો, થોડોક પેટ પૂજા કરી લઈ જરા.
હાલો સાબી
ઠેલા બેલા ભાઈ ઢળાય છે હવે બધું.
આમ જો દાદા દેખો, એ આમ જો, આમ જો, આમ જો.
લે
કેમ લે.
લે તાર
ફેમિલી તો સવારનો નાસ્તો કરી લઈ.
કેટલી કેટલી
નાસ્તો કરી લીધો ફેમિલી. રોકાવું નહીં કારખાના જવાનું?
ભાઈ ભાઈ હા, કારખાને જવું પડે ને.
એ વાત બરોબર છે તમારી.
હાલે.
હાલો બેટા આવું કે
કાકા
મારતો નહીં લે ભાઈ,
આ મેંગો, આ મસાલા, આ કોને ભાવે?
એ બધાને ભાવે. તીડકા પડે છે ડાયરેક્ટ પેપ્સી ને ભાઈ.
હા
ફેમિલી તો મમ્મીની જાય છે કેમ બધા
મવે રહી બટા અંગૂઠા દેવા
અંગૂઠો દે ઓલા શું કહેવાય, નામ વેરીફાઈ, નંબર વેરીફાઈ નથી, તે નંબર વેરીફાઈ કરવાનો.
કોટ તે.
બાકી બધી ખરીદી કરતા આવશે ઉતાણીની થોડી ઘણી. આશુબેન જાય છે.
આપણી ગાયને મોડું થાય તો માલને પાઈ લેજો ભાઈ, નીરી દેજો ને પાણી વાળ દો.
હા હા,
ને અમે તો કેવા આવી નક્કી નહીં, હારે પડી દે બધું અટાણું કરવા જઈએ તો.
સારું સારું, કાંઈ વાંધો નહીં. બાકી તો આર્યનભાઈની સુઈ ગયા છે ને બપ્પાની જાય છે મોવા બધું હટાણું કરવા. તો છચમાં ચડાવી દીધી છે 2 નંબરની.
બે તમને સડાવવી જ પડે ને ભાઈ.
કેટલા નંબર દેખાય છે.
બાબા ફેમિલી તો એટલું પાણી પાવાની બસ એક કેરો બાકી છે, બાકી તો બધું પી ગયેલું છે. કેરો ભરાઈ ગયો છે તો વાળ નહીં છે આપણે ને બધું. આ છેલ્લો કેરો છે ને આનું નાકું છે ને ઘડીકમાં રહેશે જ નહીં, કેમ કે ડાયરેક્ટ અહીંથી પાણી આવે. નાકું વાળ લો પેલા. ફેમિલા છેલ્લું નાકું હતું ને માઇન માઇન્ડું, કેમ કે ડાયરેક્ટ પ્રેશર આવે એટલે આમ ઓલું થાય તે માઇન માઇન્ડું ને બસ કેરો હવે પી ગયો છે, લાટ બાકી નથી. ઓલે પરેથી જો એટલે સુધી કેરો છે તો બસ પી ગયો જ છે. એટલે ડૂકો તો આવશે તો પી જાય. મોટર ને એવું કરી દઉં બંધ ને બધું બાંધી દઉં, વાંધો ને એવું કાઢી નાખું.
ટાટા.
મામન ઘેરે જાવ, મામન ઘેરે જી આવો, જી આવો, જાઓ.
મામા ઘેરે અરે મામાનો લગા.
એમને તો બધા વી ગયા ઘેરે, તો હું એકલો છું તો હું 12:30 થઈ ગયા છે. તો આવડે બધાની ભૂ પાઈ દી, નીરણ બીરણ નીરી દઈ.
બધું કામ થઈ ગયું છે આપણું ડન. તો 5 મિનિટ કરી લઈ આરામ. જસ્ટ થોડીક વાર આપણે આરામ કરી લીધો ને બપોરના 2 વાગવા આવ્યા છે, તો દરેક પેટ પૂજા કરી લઈ. જમવામાં છે ફેમિલી શરીકવાની કઢીને દહીં. ફેમિલી જમી લીધું ને ભાણા આજ હાથે ધોવા પડે. અમારે અહીં ભાણા કે તમારે અહીંયા વાસણ કહેતા ખબર નથી, પણ ધોવા હાથે પડે છે આજ. હે નહીં
હાલે પાયા રાની હવે પાયા નહીં.
નહીં પાય લીધા ભાઈ, બધા હારે હારે જ આવ્યા તમે. વાહ વાહ, આવ્યા ત્યારે બધા એવી આવ્યા, અત્યારે હું એકલો હતો. હું લેવા
એમ જરાક એ તો વાગલા આશીને ઓલો સડા ટોટલા લાવીને એમ કરી મારો.
આમ જરા
હવે કાઢવા તો દે બટા, એક હાથમાં ત્રણ નો પહેરવાના હોય બટા.
ફેમિલી તમે બધા બેઠા હતા, આવ્યા છે ભાઈ ગોતતા ગોતતા ફોન આવ્યો ગામમાંથી, તે લેવા ગયા તો બધા બેઠા છે. તો અહીં એક અમારે બધા આવ્યા છે મહેમાનના નામ થતા, તો બધા બેઠા છે, ચા પાણી પીધા ને બધા બેઠા, કયો ને બેઠા હતા બધા ભાભી ને બધા. ને આ ભાઈ અમારે હમણાં છે ને બહુ તુફાન કરે છે. કા તો
તમે સાથે નીકળશો ને તારે ફોન કરશો તમે તાર તમને પક્કા.
આવજો પાછા આટો મારા. સારું હાલો. મહેમાનો એ જશે ફેમિલી. ભાઈનો ઉષા કોટડા એની છોકરીની માનતા હતી પૂરી કરવા આવેલા. ભાઈ ત્યાંથી નંબર ગોઈતો, પછી મને ફોન કર્યો કે તમને મળવું છે અમારે, મેં તમારા વીડિયો જોઈ. પછી મેં કીધું મારી પાસે ગાડી ને એવું નથી, તો બધા આવી જાય. પછી ભાઈને લેવા જશો પાછો ને મજા આવી, ઘણી વાર બેઠા હતા બધા. આશુબેન શું બનાવે છે અત્યારે?
રીંગણાનું શાક, આપણે રીંગણાનું શાક બનાવીએ છીએ.
વાહ, જો હાથ કર્યો, વાહ વાહ.
જો હાથ કરે, જો હાથ કરે આપણે.
હવે તો જયંતિભાઈને અમારે બધા સારું લણવા છે. અમે આવી જશે ધાબા ઉપર, કેમ કે આર્યનભાઈ બધા એવા હતા હાટો મારો ધાબા ઉપર. ભાઈને બધા વાતો કરે, તું શું જોવા? ભાઈને બધા વાતો કરે. દાળ ને એવું લઈને આવ્યા છે તો મસ્ત ભૂંગળા વાળા આવ્યા છે ભાઈ, ભૂંગળા. તો ભૂંગળા ભૂંગળા ખાશું, ઘડીક વાર બેસું અહીંયા. અહીંયા જો બધા મોટા ભાઈ ને બધા મહિલા મંડળની હવેન ચાલુ થઈ ગઈ છે આજ. ફેમિલી આજનો નજારો તો જો કંઈક અલગ જ છે, બહુ મસ્ત છે. આવો ક્યારેક જ જોવા મળે આવો નજારો યાર. જમવામાં બનેલું છે ફેમિલી રીંગણાનું શાક. ફેમિલી જમી લીધું બધાય, ભાઈની જમે છે ને મારા ભાઈને આશુબેન રમાડે છે, ભાગ ખાય છે તો એને થોડી તીખ લાગી છે.
એવું જ હોય, ભાગ ખાતા લાવવાના એટલે રમાડતા.
આ બધું શું છે?
આ ફેફસી છે અને આમ રખડે, આમ કદર છે ફેફસી.
ફેફસીની કદર નથી, ભાગ લાવેલા છે તો ખાઈ લઈ ભાગ. ફેફસી સુઈ ગયું છે, પાકી ગયું છે. પાકી હું? વાહ, મને તો આ ખાવી.
મારે આ
તારે કી ખાવી ભાઈ?
મોટું પતરું વાળી ખાવી છે.
જો આવે પકડી લે તો. આ લ્યો. આમાં તો બધી ભાતની પેપ્સી લાગે. મેં જ પેલા આ પકડી લીધી.
મેં તો આવી ખાઈ લીધી.
બધી ખાઈ લીધી હતી.
ને આ બાકી છે, આ બાકી છે.
તો હું હજી ટ્રાય માર લઉં ઓળું ઓળું. એટલી બધી પેપ્સી લાવી, હજી તો આમને આડી ઓળી ઘણી રખડે છે. કપડા લ્યો, ખાઈ લે લે. બસ ખાઈ લીધી. લાઈક કરજો બધા એમ કીધે. હાલો ભાઈ, તો લાઈક કરી દે. છોકરાએ મને કીધી છે. બાકી તો હવે પેપ્સી ખાશું ને બસ. ભાઈને આવેલા છે, કેમ કે ભાઈની છે ગેમ ઉતાણીમાં, એટલે આવેલા છે બધા. તો બાકી તો આજનો બ્લોગ અહીં સુધી જ હતી. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર પેપ્સી મારી દો, લાઈક મારી દો, કમેન્ટ કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી. Bye bye.
Bye bye.
Bye bye.